તત્વજ્ઞાનમાં ગડબડ ના થાય. ભાઈ, એ વખતે તો એવું હતું કે સંપ્રદાય મૂકો તો તમારે આ પ્રસ્થાનત્રય એ પણ શંકરાચાર્ય મૂકી કે કોઈ પણ સંપ્રદાય તમારે ચલાવવો હોય તો પ્રસ્થાનત્રય એટલે ગીતા, ઉપનિષદ અને બ્રહ્મસૂત્ર ઉપર તમારો સિદ્ધાંત સિદ્ધ સાબિત કરો. ચાલો, અને એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુક્તાનંદ સ્વામી બ્રહ્મસૂત્ર ઉપર અને ગીતા અને ઉપનિષદ ઉપર ગોપાળાનંદ સ્વામી ભાષ્ય લખ્યા કે આ અમારો સંપ્રદાય છે, આ વૈદિક છે. એને ભાષ્યો આજે મળે છે. હવે આજે જો આ બધું કરવાનું હોત ને તો ખબર પડત, કારણ કે તત્વજ્ઞાનમાં ગડબડ થાય, આખું ચીલો ચાતરી જાય. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ તમે તમારી રીતે ગોઠવો છો ને, આ રીતે ગોઠવી દો. આ શાસ્ત્રમાંથી પ્રમાણ લાવીને કયો તમે જેને બ્રહ્મ કયો છો એ આમાં ક્યાં ફિટ થાય છે, તમે જેને પરબ્રહ્મ કયો છો આમાં ક્યાં ફિટ થાય છે. તમે જીવ કોટીની જે બહુ મોટી મોટી લાંબુ અત્યારે તમને ક્યાં મારે સમજાવવું?